હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે લોધિકા જસવંતપુર ગામે નાગારાદી શૈલી ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું ભૂમિપૂજન કરશે. તો એક સાથે 200થી વધુ ભક્તો દર્શન કરી શકે તેવું મંદિર બનાવવામાં આવશે, જેમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે, આ સાથે જ મંદિરનું ઉદ્ઘાટન પણ કરશે. લોધિકા જસવંતપુરા ગામે નાગરાદી શૈલીનું ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું ભૂમિપૂજન કરશે. તો એક સાથે 200થી વધુ ભક્તો દર્શન કરી શકે તેવું મંદિર બનાવવામાં આવશે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે મંદિરનું ભૂમિપૂજન કરાશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે છે. લોધિકા જસવંતપુર ગામે નાગરાદી શૈલીનું ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવશે, જેમાં આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે અને આ સાથે જ આ મંદિરનું ભૂમિપૂજન કરશે. લોધિકા જસવંતપુર ગામે નાગરાદી શૈલી ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું ભૂમિપૂજન કરશે. તો એક સાથે 200થી વધુ ભક્તો આ મંદિરના દર્શન કરી શકે તેવું મંદિર બનાવવામાં આવશે. આ સાથે જ આ કાર્યક્રમમાં અનેક લોકો પણ ઉપસ્થિત રહેવાના છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે છે. મંદિરનું ભૂમિપૂજન કરશે. એક સાથે 200થી વધુ ભક્તો આ મંદિરના દર્શન કરી શકે તેવું મંદિર બનાવવામાં આવશે. આ કાર્યક્રમમાં અનેક લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવશે, એકબીજાનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલની સાથે અનેક લોકો પણ ત્યાં હાજર છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે છે, ત્યાં ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.